અરવલ્લીની ગિરિમાળાઓમાં આવેલા શ્રવણ સુખધામ સંસ્થા ખાતે તુલસી પૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. 25 ડિસેમ્બરના રોજ તુલસી પૂજન અને રામચરિત માનસ પુસ્તકની પૂજા અર્ચના શ્રવણ સુખધામ સંસ્થા ખાતે કરવામાં આવી હતી. અરવલ્લી સાબરકાંઠા ખાતે કાર્યરત સંસ્થા શ્રવણ સુખધામ અને રામ નામ લેખન બેંક દ્વારા તુલસી પૂજન અને રામચરિત માનસ પુસ્તકની પૂજા અર્ચના સંસ્થાના સેવા દળોના ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. સંસ્થામાં આવેલા મંદિરના ગર્ભગૃહમાં આ પૂજા કરવામાં આવી હતી, જેમાં આપણા ભારત દેશની સંસ્કૃતિ અને ધર્મ સાથે જોડાયેલ છે. ત્યારે તુલસીને હિન્દુ ધર્મમાં આગવું પવિત્ર સ્થાન આપવામાં આવેલું છે. તુલસી આયુર્વેદની દ્રષ્ટિએ ઉત્તમ પ્રકારની ઔષધિ છે. ત્યારે કોરોનાની મહામારીમાં પણ તુલસીનો અર્ક અને તુલસીના શરબત થકી ઘણા દર્દીઓ સાજા થયેલા છે. ત્યારે તુલસીના ઉપયોગ થકી હજારો રોગને મટાડી શકાય તેમ છે. ત્યારે તુલસી હિન્દુ ધર્મમાં દરેક વ્યક્તિના આંગણે પૂજાતો પવિત્ર છોડ છે. ત્યારે આ સમગ્ર પૂજા અર્ચનાનો કાર્યક્રમ સંસ્થાના અધ્યાપક ઇન્દુ એસ કે પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો. Hasmukh Prajapati, DP news, Sabarkantha.
Subscribe now and press the bell icon.
અરવલ્લીની ગિરિમાળાઓ.
Never miss an update.